નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. શહેરના નરસિંહજીની પોળમાં વેપારીઓનો ત્રાસ વધ્યો હોવાનું સ્થાનિકોનું કહેવું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પોળમાં પાર્કિંગની વ્યવસ્થા નથી. સવારના સુમારે માલ સામાનના ટેમ્પો આવતા હોવાથી સ્થાનિકોની ઊંઘ બગડે છે. ટેમ્પોના પાર્કિંગની પણ વ્યવસ્થા નથી. સ્થાનિકોનું કહેવું છે કે સોમવારે જ્યારે બજાર બંધ હોય છે ત્યારે નરસિંહજીની પોળમાં વેપારીઓ દુકાન ચાલુ રાખે છે, તેથી સ્થાનિકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ગઈકાલે રાત્રે લોડિંગ પિકઅપ ગાડી લઈ જતા એક કાર્ટૂન છોકરી ઉપર પડી જતા ડ્રાઈવર અને સ્થાનિકો વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ ડ્રાઈવર દ્વારા માર મારવાની ધમકી પણ આપવામાં આવી હતી. વોર્ડ નંબર 14ના કોર્પોરેટર જેલમ ચોકસીના વિસ્તારમાં અને તેમના ઘર પાસે જ સમસ્યા જોવા મળી. ત્યાંના સ્થાનિકો દ્વારા ઘણીવાર આ સમસ્યાની કોર્પોરેટરને રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ તેનું હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. સ્થાનિકો દ્વારા આજે કોર્પોરેટર જેલમ ચોકસીને વિસ્તારની મુલાકાત માટે બોલાવ્યા હતા, પરંતુ હજુ સુધી તેઓ આવ્યા ન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ અંગે સ્થાનિકોએ વેદના મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી. આ અંગે વધુમાં જણાવતા ત્યાંના સ્થાનિકોએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
નરસિંહજીની પોળમાં ટેમ્પાનો પાર્કિંગનો બહુ ત્રાસ છે. કાલે રાતે ટેમ્પાવાળો ઓવરલોડમાં લઈ જતો હતો, એક છોકરીના પગમાં કાર્ટૂન પડ્યું, એની જોડે વાત કરવામાં આવી. એ વાત કર્યા પછી, વાત પત્યા પછી એનો માણસો રિક્ષા લઈને મારવા આવે છે રહે છે. અને આ રેસિડન્સ એરિયા છે, કોમર્શિયલ એરિયા નોય. એકે દુકાનવાળાની પાર્કિંગ નથી અને પરમિશન આપી દીધી છે. અને પરમિશન કોણે આપી, કોણે પૈસા ખાધા એ જાણે નહીં. હવે અમને જોઈએ છે કે અહીંયા પાર્કિંગ એરિયા બી જોઈએ છે અને દુકાનો પણ બંધ કરાવો. ખોટું અહીંયા રેસિડન્સ એરિયાને રેસિડન્સ રાખો.
આ કઈ જગ્યા છે?
નરસિંહજીની પોળ.
અહીંના સ્થાનિક કોર્પોરેટરને તમે વાત કરી?
હા, હમણાં જ કરીને હવે આવ્યા, પણ એમને કીધું આવું છું, પણ એ આવતાય નથી.
અહીંયા બધા દુકાનવાળાનો બહુ ત્રાસ છે. નથી પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી કે બીજી એ લોકોના સ્કૂટરો મૂકવાની, ટેમ્પા આવવાની એની પણ કોઈ વ્યવસ્થા નથી. ટેમ્પા સવારના 6 વાગ્યાના આવી જાય છે. સવારની બધાની ઊંઘ બગાડે છે અને મોટાના મોટા એ લઈને આવે છે, મોટા મોટા ટેમ્પાઓ લઈને આવે છે. કોઈના પાર્કિંગ નથી. પ્લસ કાલે જ એક છોકરીના પગે પડ્યું હતું, એનું વ્હીકલ દબાવી, છોકરીનો પગ દબાયો. બધા દાદાગીરી, ટેમ્પા જોડે શાંતિથી વાત કરી, ડ્રાઈવર જોડે બીજો સાંજે રાત્રે 1 વાગે માણસો લઈને પોળના છોકરાઓને મારવા આવ્યો. આ કેટલી વખત કમ્પ્લેન કરવાથી કોઈ કોર્પોરેટરની કે કોઈ પોલીસવાળાની કોઈની ઊંઘ ઉડતી નથી. દુકાનો આપી દીધી છે, પાર્કિંગ કોઈની પાસે પણ નથી ને જેમ ફાવે તેમ પાર્કિંગ કરી દે છે. નવાના 6 વાગ્યાના ટેમ્પા આવી જાય છે.
કોને કમ્પ્લેન કરવામાં આવી?
પાછળ કોર્પોરેટરની કમ્પ્લેન કરવામાં આવી છે, વાત કરીને સમજાવીને જતી રહે છે ભાઈ.
કોર્પોરેટરનું નામ?
જલમબેન ચોકસી. અત્યારે હું બોલાવવામાં આવ્યા છે, હજુ આવ્યા નથી.